દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં સોળ મોટી બાંડીવાર તાલુકા પંચાયત સભ્ય પદના ઉમેદવાર જોરદાર પ્રચાર કરવામાં આવ્યો હતો લોકો તરફથી સારો પ્રતિસાદ મળી રહ્યો છે પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં સોળ મોટી બાંડીવાર તાલુકા પંચાયતમાં સભ્ય પદના ઉમેદવાર રણજીતભાઈ પપ્પુ દલસુખભાઈ પરમાર ડોર ટુ ડોર ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી નરેશભાઈ પી બારિયા અને તેમની ટીવી જોરદાર પ્રસાર કરવામાં આવ્યો હતો જેમાં સારો પ્રતિસાદ મળી રહ્યો છે ત્યારે લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો જોરદાર પ્રતિસાદ મળ્યો અને આમ આદમી પાર્ટીના ઉમેદવાર જીતે તેવું દેખાઈ રહ્યું છે અને જેમાં ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી નરેશભાઈ પી બારિયા આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ રકેશભાઈ બારિયા અને રાજેન્દ્રભાઈ કટારા જિલ્લા મહામંત્રી વિમલભાઈ તાવિયાડ જિલ્લા મંત્રી નિમખેડા પાર્ટી પ્રમુખ સચિનભાઈ ડોક્ટર લિમખેડા ઉપપ્રમુખ પ્રભાકર ડાંગી પ્રહલાદભાઈ પરમાર કાર્યકારી પ્રમુખ લીમખેડા સિંગવડ પાર્ટી પ્રમુખ પ્રવીણભાઈ ડામોર નિર્મલભાઈ સિંઘવડ ઉપપ્રમુખ મહેપસિંહ ચૌહાણ યુવા મોરચા પ્રમુખ તેમજ આમ આદમી પાર્ટીના સંગઠનના હોદ્દેદારો મોટી સંખ્યામાં પ્રચાર પ્રસારમાં જોડાયા હતા જેમાં સંગઠન મંત્રી નરેશભાઈ દ્વારા આમ આદમી પાર્ટીના કાર્યો અને આમ આદમી પાર્ટીના વિચાર વિશે ભાજપના શાસનમાં થયેલા ભ્રષ્ટાચાર વિશે વાત કરવામાં આવી આમ આદમી પાર્ટીના ઉમેદવારને જીતાડવા અપીલ કરવામાં આવી અને દિલ્હીમાં ભલે કેજરીવાલ સાહેબ હાર્યા હશે પણ તેમની વિચારધારા નથી હારી કોઈએ ગભરાવાની જરૂર નથી તેવી વાત કરવામાં આવી બ્યુરો રિપોર્ટ સુરેશભાઈ અશમકોણા ગુજરાત બ્યુરો ચીફ આજ રોજ પાંડેબાર તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં અમારા આમ આદમી પાર્ટીના ઉમેદવાર રણજીતભાઈએ ડોર ટુ ડોર પ્રચાર કર્યો છે અને અહીંયા બાંડીબારમાં ખૂબ સાથ સહકાર મળી રહ્યો છે જ્યારે હું આ બાંડીબાર તાલુકા પંચાયતની જનતાને આ મીડિયા મારફતે જણાવવા માગું છું કે અમારા જો પપ્પુભાઈને તમે જીતાડશો એટલે સમજી લો કે ભ્રષ્ટાચારનો પહેલાં પહેલો તો દામ દઈશું પહેલાં પહેલાં ભ્રષ્ટાચારીઓને આપણે ભ્રષ્ટાચાર કરતા બંધ કરીશું અને સાથે સાથે જે પણ વિકાસના કામો છે તમામ કામો બોર હોય કે બોર મોટર હોય કે કૂવા હોય કે ચેકડેમ હોય કે દરેક વસ્તુ દરેકના ઘેર પોકે એવી અમે તમામ પ્રકારના પ્રયત્નો કરીશું અને આ જે બાંડી બારમાં અત્યારે રસ્તાના પણ ઠેકાણા નથી એ રસ્તાઓ પણ વ્યવસ્થિત બનાવીશું તેમજ જે પણ જે ભાજપના કાર્યકરો છે એ લાખોપતિ કરોડપતિ થઈ ગયા હોય ભ્રષ્ટાચાર કરીને તેમને પણ અમે કહેવા માંગીએ છીએ કે અમારી આમ આદમી પાર્ટી જ્યારે પણ બેસે ત્યારે તમને પણ આજથી જ કહી દઈએ કે તમે ચેતતા જો એટલે અમારી આમ આદમી પાર્ટીને જીતાડો એવી તમને અપીલ છે નામ સાહેબ મારું નામ છે નરેશ બારિયા ગુજરાતના તમામ આમ આદમી પાર્ટીના કાર્યકરો તેમજ તમામ જનતાને હું કહેવા માંગુ છું કે આજે કેજરીવાલ દિલ્હીમાં હાર્યા છે અને એના ભાજપવાળા ખૂબ મજાક ઉડાવે છે તો એમને કહેવા માંગુ છું કે તમે સમજી લેજો અમારી આમ આદમી પાર્ટીની જે વિચારધારા છે જે કેજરીવાલની વિચારધારા છે એ હારી નથી કેજરીવાલ ભલે હાર્યા હોય પણ એની વિચારધારા હારી નથી ભાજપને ત્યાં બોલવું પડ્યું છે કે પચીસો રૂપિયા બહેનોને આપીશું બસની સુવિધા ફ્રી કરાવીશું લાઇટ વીજળી છે એ મફત કરાવીશું તમામ જે કેજરીવાલ સાહેબની વિચારધારા હતી એ એને અમલમાં દિલ્હીમાં મૂકવા મૂકવા પડશે તો ત્યાં લોકો ભાજપને પણ દોડાવવાના છે એવી જ રીતે જે માંગણી ગુજરાતમાં થાય છે ત્યાં દિલ્હીમાં બહેનોને જે ભાજપવાળાએ બહેનો માટે જે પચીસો રૂપિયા જે જાહેર કર્યા છે એવા જ ગુજરાતમાં પણ મળવા જોઈએ એવી અમારી આમ આદમી પાર્ટીની માંગ છે અને આ વિચારધારા ક્યારેય હારશે નહીં ભલે અમારા કેજરીવાલ હારશે કે અમારા ઉમેદવાર નાના મોટા કોઈ પણ હારે એનાથી અમારી વિચારધારા હારવાની નથી આ વિચારધારા એક દિવસ ભારત દેશનું ભવિષ્ય બદલશે યુવાઓનું ભવિષ્ય બદલશે અને ભારત દેશને એક શુદ્ધિકરણ જે પ્રશાસનમાં જે ભ્રષ્ટાચાર આવી ગયો છે જે ખરાબ દૂષણો અંદર પેસી ગયા છે એ પ્રશાસનને અમે શુદ્ધિકરણ કરીશું જ્યાં પણ ભ્રષ્ટાચાર થાય છે તેનો નાશ કરીશું